રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની બનેલ ગોઝારી કરુણાંતિકાના પગલે વહીવટી તંત્ર દ્વારા શહેર જિલ્લાના તમામ ગેમ ઝોન બંધ કરાવી ફાયર સેફ્ટી ટેકનિકલ મંજૂરીઓ, વીજભાર સહિતની બાબતો અંગે ચકાસણી હાથ ધરાઈ હતી. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગતા 28 માનવ જિંદગી મોતના મુખમાં ધકેલાઈ ગઈ હતી. ભાવનગરમાં પણ આવા પ્રકારના ગેમ ઝોન ચાલી રહ્યા હોય, ગેમ ઝોનમાં નિયમોનું પાલન થાય છે કે કેમ તે બાબતોને લઈ કમિશનર શ્રી દ્વારા ટીમની રચના કર્યા બાદ ફાયર સેફ્ટી ટેકનિકલ મંજૂરીઓ, વીજભાર સહિત અન્ય બાબતોને લઈ ટીમ દ્વારા ચકાસણી હાથ ધરાઈ હતી. શહેરમાં 3 ગેમ ઝોન બંધ કરાવાયા ઉપરાંત ફાયર સેફ્ટી વગરના એક ગેમ ઝોનને સીલ મારી દેવાયું હતું.
આ રાજકોટની જે ઘટના છે એ દુઃખદ ઘટના છે. ગઈકાલ રાત્રે કમિશનર સાહેબે મિટિંગ રાખેલ હતી. તેમાં ટીડીટીપી, એસઓજી, ભાવનગર ફાયર અને ઇલેક્ટ્રિક સપ્લાય માટે જીબીની ટીમને બોલાવેલ હતી. એની કમિટી બનાવેલ છે. આજ સવારે 9 વાગ્યાથી એ કમિટી એકત્રિત થઈને અત્યારે ઇન્સ્પેક્શન ચાલુ છે. જેટલા ગેમ ઝોન છે એની એકત્રિત થઈને એની ઇન્સ્પેક્શન કરીને જો એમાં કોઈ ક્વેરી હશે તો એને અત્યારે બંધ કરીને સીલ કરવામાં આવશે.
ગઈકાલે જે રાજકોટની દુઃખદ ઘટના આગજનની બની, એના અનુસંધાનમાં સરકારશ્રીની સૂચના અન્વયે માન્ય કમિશનરશ્રી દ્વારા જે ટીમની રચના કરવામાં આવેલી છે કે ભાવનગરમાં આવેલ અલગ અલગ જગ્યાઓ પર જે ગેમિંગ ઝોન આવેલા છે એમનો સર્વે કરવાની હાથગીરી કામ કરવામાં આવેલી છે. દરેક વિભાગને આમાં સાંકળી લેવામાં આવેલી છે અને સ્થળ ઉપર જઈને એમની જે કંઈ બિલ્ડિંગ પરમિશનને લગતી માહિતી હોય એ ચેક કરીએ છીએ. ફાયર વિભાગ છે એ ફાયરને લગતી એમની કોઈ સિસ્ટમ ઊભી કરેલી છે કે કેમ, પ્રોપર દિશામાં કામ કરે છે કે કેમ, એ બધું સર્વે કરવાની કાર્યવાહી શરૂ છે.